એપ્રિલ મહિનાની ગરમી જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ ચૂંટણીમાં પણ ગરમીનો પારો ઊંચે ચડી રહ્યો છે અને આ ચૂંટણીની ગરમી કેટલાયના સંબંધો બગાડશે, નેતાઓના નહીં પરંતુ તમારા મારાના સંબંધો. કેટલાય ગામો આના ઝપાટામાં આવી જશે. તો ચાલો જાણીએ આ પક્ષાપક્ષી માટે આપણે એકબીજાના દુશ્મન કેમ બની જઈએ છીએ? બાપે માર્યા વેર હોય એ રીતે આપણે કેમ વર્તીએ છીએ? નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. આજકાલ આપણે આપણી આજુબાજુ જોઈએ છીએ કે ગામના ગોદરેથી માંડી અને પાનના ગલ્લાઓ સુધી ચૂંટણીની ચર્ચાઓ હોય. એમાં પણ અમુક જણા ભાજપ કોંગ્રેસની વાતો કરતા હોય, જ્યારે અમુક જણા તો પોતે તટસ્થ છે એવી પણ વાતો કરતા હોય. અરે પાનના ગલ્લે ગુટકાની પિચકારી મારતા મારતા એ ધર્મને બચાવવાની વાતો કરતો હોય, સોસાયટીમાં બીજાના નળથી પાણી ભરતા ભરતા એ લોકશાહીને અને સંવિધાનને બચાવવાની વાતો કરતો હોય. કોઈક તો પોતાના સમાજના ઉમેદવાર જે બાજુ ઊભા હોય ને ત્યારે સમાજને જ ડંફાસો મારતા હોય, અને જ્યારે એક જ સમાજના બંને ઉમેદવારો હોય સામસામા હોય ને ત્યારે પોતાના ગમતા ઉમેદવારની વાતો કરતો હોય અથવા પોતાની વિચારધારાવાળા પક્ષ જ મહાન છે ને એવી વાતો કરતો હોય. આ બધા દ્રશ્યો આપણે અત્યારે આપણી આજુબાજુમાં જોતા હોઈએ છીએ. કેમ આવું થાય છે? કેમ દરેક ચૂંટણીઓ વખતે આપણા મૂલ્યો અને આપણી નીતિઓ બદલાઈ જતી હોય છે? મિત્રો, આ રાજકારણ છે. અહીંયા આપણી લાગણીઓ સાથે રમત રમવામાં આવે છે. આપણને એકબીજા સામે ઉશ્કેરી અને પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવાનો જ હેતુ હોય. વર મરો કે કન્યા મરો, પરંતુ ગોરનું તરભાળું ભરો. અહીંયા આ નીતિ રાજનેતાઓ કામે લગાડે છે. આમાં વચમાં ક્યાંય સમાજ કે કોઈ ધર્મ કે લોકશાહી કે સંવિધાન આ બધું કશું જ વચમાં આવતું નથી. પોતાના સ્વાર્થ ખાતર રાજનેતાઓ આપણી પેઢીને વૈચારિક રીતે ખતમ કરી નાખે છે. ઉદાહરણો દ્વારા સમજીએ તો પ્રથમ તો પાર્ટીની વિચારધારા. આપણામાં અહીંયા મુખ્ય બે જ વિરોધી પક્ષો છે, ભાજપ અને કોંગ્રેસ. એકબીજાના સારા કાર્યો કર્યા હોય ને તો પણ લોકસભામાં એકબીજા સામે કાદવો ઉછાળતા હોય, પરંતુ જ્યારે પોતાના પગાર ભથ્થા વધારવાની વાત આવે ને ત્યારે બેટો કરે જો કોઈ બોલતા હોય તો એ સમયે તો બંને માસિયાઈ ભાઈ હોય ને એમ એક થઈ જાય. એ સમયે એમને વિચારધારા કે જેવું કશું વચમાં ના આવે, કારણ પૈસો આવે છે. ભાજપ ગૌ હત્યાના નામે વોટ લઈ જાય અને આપણને એવું ઠૂંઠું પકડાવી દે ને કે ઘણી વખત તો વિરોધમાં ને વિરોધમાં ઘણા બધા માણસોના મૃત્યુ પણ થઈ જાય. અને જ્યારે પાર્ટી સત્તામાં આવે ને ત્યારે સૌથી વધુ લાયસન્સો કતલખાનાના આ જ પાર્ટી આપે, અને આપણને જે જલાયો ને એ આપણે ભલે ઉપાડીને ફરતા, આ નકરો સ્વાર્થ છે.
કોંગ્રેસ જે આજકાલ લોકશાહી અને સંવિધાન બચાવવાની વાતો કરે છે ને, જ્યારે એમની સરકાર હતી ને ત્યારે લોકશાહીની અને સંવિધાનની પીપુડી વાળી અને એવી જગ્યાએ ખુશી ગાલી હતી ને કે માંડ માંડ બહાર કાઢી છે. અને આપણને એ ઝંડા ઉપાડીને આપણે ફરતા હોઈએ છીએ. આ નકરો સ્વાર્થ છે, નરો દંભ છે આ. અને મિત્રો, હદ તો ત્યારે થાય, ભાજપ અને કોંગ્રેસ મેઘાલય જેવા રાજ્યમાં સામસામે ચૂંટણી લડે, જીત્યા પછી બંને ભેગા થઈને સરકાર બનાવે, બંનેની એક જ સરકાર છે ને નમૂના. અને આપણે વિચારધારાની પીપુડી વગાડતા હોઈએ ત્યારે ક્યાં જાય છે આવી વિચારધારા? ક્યાં જાય છે પક્ષની કે પાર્ટીની મહાન વિચારધારાઓ? પણ આપણને ક્યાં યાદ આવે છે આ બધું? ભૂલવાની ટેવ છે ને. હવે વાત કરીએ પક્ષ પલટુ આત્માઓની. આવા નેતાઓ કોઈ એક પક્ષમાંથી ચૂંટાઈને આવે અને જ્યારે પોતાનો સ્વાર્થ પૂરો ના થાય ને ત્યારે કૂદીને બીજા પક્ષમાં જતા રહે. એમને તો પોતે શું બોલ્યા હતા કે ભૂતકાળમાં કોના સામે બોલ્યા હતા, એમને એમનાથી કંઈ પડી નથી હોતી. આવા નેતાઓને ઇજ્જત ટોપલે ટોપલે હોય, એમાં ક્યાંક મુઠ્ઠી ભરી વેરાઈ જાય ને તો આ નેતાઓને કોઈ ફરક નથી પડતો. અમુક નેતાઓ તો સમાજના નામે ચરવા નીકળ્યા હોય, ભોળા સમાજના વ્યક્તિઓને ભેગા કરી અને એમના નામના તો આ નેતાઓએ ક્યારેય વેપાર કરી દીધા હોય, પ્રજાને તો આ ખબરે ના હોય. alpeshthakor અથવા hardikpatel આના ઉદાહરણો છે. જાહેરમાં સોગનો ખાતા હતા આ બધા, યાદ છે ને આ બધું? પરંતુ આવા નેતાઓ રાજકારણમાં આવ્યા, ચૂંટણી પણ લડ્યા, હાર્યા, જીત્યા, અરે પક્ષ પલટોય કર્યો, એમને કોઈ ફરક નથી પડતો. પોતાના ઘરે ભરી દીધા અને આપણને જે ઝંડા પકડાયા ને એ આપણે ઉપાડીને ફરીએ છીએ. સોગંદો તો ભોળા વ્યક્તિઓને અસર કરે, જ્યારે અહીંયા તો મગરમચ્છોની ચામડી લઈને આ બધા આવેલા છે, એમને કશો જ ફરક પડતો નથી. તમારી લાગણીઓ સાથે રમવું એ તો રમત છે એમના માટે. યાદ કરો જૂની ચૂંટણીઓ, આવા તો ઘણા બધા નમૂનાઓ નીકળશે બહાર. અરવિંદ કેજરીવાલ, એમનો પણ દાખલો જોઈએ. પ્રામાણિકની પૂંછડી બની અને અન્ના આંદોલનથી જે બહાર આવ્યા હતા ને અરવિંદ કેજરીવાલ, ભ્રષ્ટાચારના વિરોધની વાતો કરતા કરતા, એમને ભાજપમાં કે કોંગ્રેસમાં જઈ અને નાનો ટુકડો ખાવો એના કરતા તો પાર્ટી પોતે નવી બનાવી લીધી. બધી જ મલાઈ પોતાના બાપની. આપણી જ પાર્ટી આવી આવી વિચારધારાના હિસાબે આપણે અંદરો અંદર ઝઘડતા હોઈએ છીએ. અને આજે એ અરવિંદ કેજરીવાલ મામાના ઘેર મજા કરે, જલસા કરે છે ત્યાં દિલ્હીની જેલમાં બેઠા બેઠા. પણ એમને શું ફરક પડે છે? પોતાના ઘરના બધા જ વેલ સેટ કરીને પોતે અબજોપતિ બની ગયા. વિચારધારા અહીંયા વચમાં નથી આવતી.
સમાજના નામે આજે પણ આવા નેતાઓ નીકળી પડશે સમાજના નામે વોટ માગવા માટે. આપણી સમાજ મહાન ને આપણે આપણે એમ કરશું ને. અલા, આવા નેતાઓ જીતી અને કઈ પક્ષમાં કે કઈ બાજુ જતા રહેશે એની કોઈ ગેરંટી છે? આમને તો ક્યાં શરમ જેવું હોય છે? નેતાઓને કશું જ હોતું નથી. અને આ સમાજ, આપણી સમાજો એક ભોળી સમાજો છે. આપણા આગેવાનો એમને મદદ પણ કરે છે. આપણને એમ છે કે આપણામાંથી છે, નથી તમારામાંથી ભાઈ. રાજકારણી બન્યો એ સમાજનો નથી, એ અલગ ચામડી લઈને આવ્યો છે. એને સમાજની નીતિઓથી કંઈ લેવા દેવા નથી. હા, વોટ માગવા હોય ત્યારે જ આવશે. તમે ઝઘડો એનાથી એને કોઈ ફરક પડતો નથી. જૂના દાખલા હજારો છે, આપ જોઈ લો, દરેક જૂની ચૂંટણીઓ વખતે જોઈ લો. આમાં ફસાય છે કોણ? તો જે સામાન્ય કાર્યકર્તા છે ને આપણા જેવા, એ લોકોની વચમાં જતા એમને શરમ આવે છે. કારણ ગઈકાલે જે નેતાની પૂંછડી ઝાલીને ફરતા હતા ને, એ નેતા તો આજે સ્વાર્થ ખાતર બીજે જતા રહ્યા. સામાન્ય લોકોની વચમાં જતા આ કાર્યકર્તાઓ ફસાય છે. આવા કાર્યકર્તાઓને પણ નાના મોટા ટુકડા મળી જાય ને એટલે પોતાનો પણ સ્વાર્થ સંધાઈ જાય અને પોતે પણ ક્યાંક કોઈ ખૂણામાં સુખ શાંતિથી બેસી જાય. ખબર છે પબ્લિક કશું જ યાદ રાખવાની નથી, ભૂલી જવાની છે આ જનતા. નેતાઓ આ બધું જ જાણે છે. ગામડામાં આવો એટલે ગામડાની ચૂંટણીઓમાં દરેક સમાજો વચ્ચે ઝઘડા આવશે અને શહેરોમાં હિન્દુ મુસ્લિમ આવા બધા ઘણા બધા આમના મુદ્દાઓ છે. એ પોતે મિત્રો ઝઘડતા નથી, આપણને ઝઘડાવે છે. મિત્રો, તમારો સાચો મિત્ર તમારા આજુબાજુનો કે તમારા વિસ્તારનો જ હશે. આ નેતા નહીં હોય, નેતા કોઈ કામમાં આવવાના નથી. તમારા સારા કે ખરાબ પ્રસંગોમાં ફક્ત ફોટા પડાવવા જ કામમાં આવશે. હા, ક્યાંક એકાદું કામ કરશે નાનું મોટું, પરંતુ એનાથી એ તમારો સ્વાર્થ સંધાશે. સામાજિક કામ ક્યારેય કોઈએ કર્યું નથી. સામાજિક કામ કર્યું હોય એવો એક પણ નેતા તો લાવો. નેતા બને એટલે દરેક પબ્લિકનો નેતા થઈ જાય. અને એ બધું એ આપણને પાછળથી યાદ કરાવશે, જ્યારે તમે કોઈ કામ લઈને જાઓ ત્યારે. એટલે મિત્રો, કરો રાજકારણ, દિલ ખોલીને કરો. અરે ત્રેવડ હોય એટલી રાજકારણના આટાપાટાના દાવ રમો, પરંતુ એક વસ્તુ યાદ રાખજો, આ એક રાજરમત છે અને રાજરમતને રમત તરીકે જ જોજો. આવા નેતાઓના સ્વાર્થ ખાતર તમારા પોતાના ક્યાંક અંગત સંબંધો ખરાબ ના થઈ જાય. ચૂંટણીઓ તો આવશે ને જશે, નેતા સ્વાર્થ હશે ને ત્યારે જ તમારા જોડે આવશે. એને કઈ પડી નથી ધર્મની કે સમાજની કે લોકશાહીની. તમારો સાચો મિત્ર જ તમારા ખરા સમયે તમારી મદદમાં ઊભો રહેશે. માટે પ્રેમથી રહીએ, સંપીને રહીએ, ત્યારે જ આપણી પ્રગતિ થશે અને આપણી પ્રગતિ એ જ આપણા દેશની પ્રગતિ છે. પોતાના મિત્રોને આ સંદેશો આપવા માંગતા હોય ને તો આ વિડીયોને લાઈક અને શેર કરજો, પહોંચાડજો એમના સુધી. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.